છો News18 gujarati, આપની સાથે હું છું પ્રીતિ તિવારી. સમાચારની શરૂઆતમાં વાત કરીશું અંધશ્રદ્ધાની બલિ પર. રાજકોટના આજીડેમ ચોકડી નજીક કાળજુ કંપાવતી ઘટના સામે આવી છે. 6 જીવતા બકરાની બલિ ચડાવતા ખળભળાટ મચી ગયો છે. જીવરક્ષા ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા રેડ કરાઈ 9 જીવતા પશુઓને બચાવી લેવામાં આવ્યા. ચૌહાણ પરિવાર દ્વારા નવરંગ માંડવાનું આયોજન કરાયું હતું. દરોડા પાડતા આરોપીઓ ફરાર થયા છે. અહીં થોરાળા પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. વિજ્ઞાન જાથાના ચેરમેન જયંત પંડ્યાએ નિવેદન પણ આપ્યું છે આ મામલે. તો 6 જીવતા બકરાની બલિ ચડાવાતા ખળભળાટ મચ્યો છે. આજીડેમ ચોકડી પાસે આ બનાવ સામે આવ્યો છે. મળતી માહિતી અનુસાર અહીં બકરાઓની બલિ ચડાવવામાં આવી હતી. 6 જીવતા બકરાની બલિ ચડાવવામાં આવી અને જીવરક્ષા ફાઉન્ડેશન ટ્રસ્ટને જ્યારે જાણ થઈ તેમના દ્વારા રેડ કરવામાં આવી અને 9 જીવતા પશુઓને બચાવી લેવાયા. ચૌહાણ પરિવાર દ્વારા નવરંગ માંડવાનું આયોજન કરાયું હતું અને અહીં આ પ્રકારની બલિ ચડાવવામાં આવી હતી. દરોડા પાડતા આરોપીઓ હાલ ફરાર થયા છે. જો કે પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. ત્યારે News18 ગુજરાતીના સળગતા સવાલ, અંધશ્રદ્ધામાંથી આપણે ક્યારે બહાર આવીશું? ક્યારે આ લોકો અંધશ્રદ્ધામાંથી બહાર આવશે? આધુનિક યુગમાં પણ આ પ્રકારે અંધશ્રદ્ધા કેમ, એ સૌથી મોટો સવાલ. આજના સમયમાં જ્યારે આટલા આગળ વધી ગયા છે તેમ છતાં આ પ્રકારના બનાવો, નિર્દોષ પશુઓની બલિ શા માટે ચડાવવામાં આવી? 6 જેટલા જીવતા બકરાઓની બલિ ચડાવાઈ છે. અંધશ્રદ્ધામાંથી લોકો ક્યારે બહાર આવશે તે જ સમજાતું નથી. આટલા આ આધુનિક યુગમાં આપણે છીએ, ટેકનોલોજી યુગમાં આપણે આવી ગયા છીએ, તેમ છતાં આ પ્રકારના બનાવો એ થમવાનું નામ નથી લઈ રહ્યા. દિવસે ને દિવસે આ પ્રકારની ઘટનાઓ વધી રહી છે. ક્યારેક કોઈ આત્મા લેવા માટે હોસ્પિટલ પહોંચી જાય છે, ક્યારેક કોઈ આ રીતે બલિ ચડાવે છે. આ બનાવમાં 6 જીવતા બકરાની બલિ ચડાવવામાં આવી છે.
માતાજીનો માંડવો જે સવાર સુધી ચાલુ હતો અને જે જીવતા પશુની બલિ ચડાવવામાં આવી અને અમારે 10 મિનિટ પહેલાં જો અમે મોડા આવ્યા હોત તો ટોટલ જીવની બલિ ચડી જાત, પણ 6 જીવની ઓલરેડી બલિ ચડી ગઈ અને 9 જીવને સુરક્ષિત બચાવવામાં આવ્યા.
રાજકોટ શહેરમાં અંધશ્રદ્ધાનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. રાજકોટ શહેરના નેશનલ હાઈવેની બિલકુલ બાજુમાં ચૌહાણ પરિવારનો વિહત માતાજીનો નવરંગ માંડવો જે અહીંયા યોજાણો હતો અને અહીંયા જીવતા પશુઓની બલિ ચડાવતા હોવાનો આક્ષેપ થયો હતો. આ બાબતનો જે જાણ છે તે જીવદયા પ્રેમીઓને થઈ હતી અને આ જે રીતના જીવદયા પ્રેમીઓને જાણ થતાં તેઓ અહીંયા પહોંચ્યા હતા અને એ લોકો એવો દાવો કર્યો છે કે 6 જેટલા પશુઓનો જે બલિ છે તે ચડાવી દેવામાં આવી છે, જ્યારે અન્ય 9 જેટલા પશુઓ છે તેમને બચાવી લેવામાં આવ્યા છે. અહીંયા માંડવામાં કેટલાક લોકો, કેટલાક બહેનો આવ્યા હતા, આપ દ્રશ્યોમાં જોઈ શકો છો. આપણે એમની સાથે પણ વાત કરીશું. બેન, શેનો માતાજી માંડવો હતો?
અમને નથી ખબર ભાઈ.
આ ચોક્કસથી આ બહેનો છે તે કંઈક બોલવા માટે તૈયાર નથી, પરંતુ આ જે છે તે લોકો પણ અહીં માંડવામાં ક્યાંક આવ્યા હતા અને આ જગ્યાએ ચૌહાણ પરિવારનો માંડવો યોજાયો હતો. માતાજીનો કોઈ કાર્ય કરવું એ ખૂબ જ સારી બાબત કહી શકાય, પરંતુ જ્યારે કોઈ નિર્દોષ જીવનું જ્યારે બલિ ચડાવવામાં આવે ત્યારે તે કોઈ કાળે સ્વીકાર્ય ન હોઈ શકે. તે જે છે તેમની સામે સમગ્ર લોકોમાં પણ કંઈક આક્રોશ હોઈ શકે છે. ખાસ કરીને આજે માતાજીનો માંડવો છે તે યોજાણો હતો અને અહીંયા જે છે એ માતાજીનું સ્થાપન પણ કરવામાં આવ્યું છે. તો થોડે આગળ જે છે તે પશુઓની બલિ પણ ચડાવવામાં આવી છે. હાલ આપણી સાથે અહીંયા જીવદયા પ્રેમીના લોકો છે, આપણે એમની સાથે વાત કરીશું. શું આખી બનાવ બન્યો હતો,
સાહેબ, અમે રાત્રે 3 વાગ્યાના અહીંયા જ છે. આમાં 6 લોકો છે, જીવોની બલિ ચડાવી નાખી લોકો. 9 જીવ હજી છે જીવતા, જેને આપણે મહાજન પાંજરાપોળશ્રીમાં મૂકવામાં આવશે.
તમને કેવી રીતના જાણ થઈ હતી
અમે અમારા બધે બાતમીદારો હોય, અમને જાણ થતી જ હોય. આમાં
અને અહીંયા શું થતું હતું?
માંડવો ત્યારે ચાલુ હતો, અમે આવ્યા એટલે બધા ભાગી ગયા. જેમાં એક અરવિંદભાઈ નામ કરીને હતા, એક રાહુલભાઈ કરીને નામ હતા, એ અમને બધાને જોઈને ભાગી ગયા.
ચોક્કસથી જે રીતના જીવદયા પ્રેમી જે છે તે લોકો અહીંયા તેમને જે છે વહેલી સવારે જાણ થઈ હતી અને તે લોકો પહોંચ્યા હતા. જોકે એ સમયે કેટલાક શખ્સો ફરાર થઈ ગયા હતા. ત્યારે હાલ થોરાળા પોલીસ પણ પહોંચી છે અને એમના દ્વારા પણ જે છે આ મામલે આગળની તજવીજ હાથ ધરવામાં આવી છે. Hardik Joshi, News18 Gujarati, Rajkot.
તો હાલ જે આ બનાવ સામે આવ્યો છે, પશુ બલિની ઘટનાને વિજ્ઞાન જાથાએ વખોડી કાઢી છે. વિજ્ઞાન જાથાના ચેરમેન જયંત પંડ્યા દ્વારા નિવેદન આપવામાં આવ્યું. શહેરમાં 2 મહિનામાં પશુ બલિની આ બીજી ઘટના હોવાનું તેમણે જણાવ્યું છે. આજના જમાનાની ખૂબ જ આ દુઃખદ ઘટના કહી શકાય. જામીન ન મળે તેવો કડક કાયદો લાવવા માટે તેમના દ્વારા માંગ કરવામાં આવી.
આજે જે પશુ બલિ ચડવામાં આવી છે અને 6 નિર્દોષ પશુની હત્યા કરવામાં આવી, એને વિજ્ઞાન જાથા આ પ્રથા ચાલુ રાખનારને શબ્દ શબ્દમાં વખોડે છે અને કડકમાં કડક સજા થાય તેવી માગણી કરે છે. વિજ્ઞાન જાથા જીવરક્ષા ફાઉન્ડેશનને પણ અભિનંદન આપે છે કે તેમને સાહસ કરી અને અટકાવવાનો પ્રયત્ન કરેલ છે અને ગુનો દાખલ થવાની પ્રક્રિયા ચાલુ છે, પંચનામું ચાલુ છે અને આ બધી પ્રક્રિયાની અંદર જન આંદોલન એટલે લોકો સ્વયંભૂ જોડાય અને ગામડે ગામડે યુવા મિત્રો જાગૃત થાય અને અટકાવવા માટે પ્રયત્ન કરે તેની તાતી જરૂરિયાત છે.
તો અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં મહિલાનો આપઘાત. ફ્લેટના ત્રીજા માળેથી કૂદીને મહિલાએ જીવન ટૂંકાવ્યું. આપઘાતની ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે. મહિલાના આપઘાત પાછળનું કારણ હાલ અકબંધ છે. ચાંદખેડા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. તો આ સીસીટીવી દ્રશ્યો સામે આવ્યા છે. ચાંદખેડા વિસ્તારમાં મહિલાના આપઘાતનો આ બનાવ સામે આવતા ચકચાર મચી જવા પામ્યો છે. ફ્લેટના ત્રીજા માળેથી કૂદીને મહિલાએ જીવન ટૂંકાવ્યું. આપઘાતની ઘટનાના સીસીટીવી દ્રશ્યો ખૂબ જ ચોંકાવનારા, કાળજું કંપાવનારા દ્રશ્યો સામે આવ્યા છે. વધુ વિગત સાથે મારી સાથે સંવાદદાતા મૌલિક જોડાઈ ગયા છે. મૌલિક, આ આપઘાતનો બનાવ જે સામે આવ્યો છે, વધુ વિગતે જણાવશો?
પ્રીતિ, જે રીતે વિગતો મળી રહી છે કે ચાંદખેડા વિસ્તારની મહિલા જે છે જેને 22 નવેમ્બરના રોજ સવારે આ પ્રકારનું પગલું ભર્યું હતું અને જીવન ટૂંકાવવાનો પ્રયાસ કર્યો હતો. ફ્લેટના ત્રીજા માળે જીવન ટૂંકાવવા માટે પ્રયત્ન કર્યો હતો, પરંતુ આ ઘટનાના સીસીટીવી ફૂટેજ જે છે તે સામે આવતા હોવાનું દેખાઈ રહ્યું છે. સીસીટીવીમાં સ્પષ્ટ થઈ રહ્યું છે કે તેને ત્રીજા માળેથી આપઘાત કરી રહ્યા છે. એ દરમિયાન આસપાસમાં કામ કરી સફાઈ કામદાર જે છે તે પણ તેને બચાવવા માટે દોડી આવે છે. હાલ તો અંગેનું કારણ જે છે ચોક્કસ નથી જાણી શકાયું. પોલીસે પણ આપઘાત પાછળનું પ્રયત્નો શરૂ કર્યા છે. ચાંદખેડા પોલીસે અત્યારે હાલ અકસ્માતે મોત નોંધી સીસીટીવી આધારે અને તેમના પરિવારજનો જે છે તેની અને આ બાબતે વધુ તપાસ છે.
જી મૌલિક, આભાર માહિતી આપવા બદલ. તો હાલ જે રીતે સંવાદદાતાએ જણાવ્યું કે ચાંદખેડા વિસ્તારમાં મહિલાના આપઘાતને લઈને હવે તપાસનો ધમધમાટ શરૂ થયો છે. તો વડોદરા શહેરમાં અસામાજિક તત્વોનો આતંક. નવાયાર્ડ વિસ્તારમાં ફરી મારામારીની ઘટના બની. અહીં એક દિવસ પહેલા થયેલી બબાલની અદાવતમાં મારામારી થઈ. ઇજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે. ફતેગંજ પોલીસ કાર્યવાહી ન કરતી હોવાનો પણ આક્ષેપ થઈ રહ્યો છે. મારામારીની ઘટનાનો વિડીયો સામે આવ્યો. ગુંડા તત્વોનો શહેર પોલીસને આ ખુલ્લો પડકાર છે. તો વધુ વિગત સાથે મારી સાથે સંવાદદાતા હાર્દિક જોડાઈ ગયા છે. હાર્દિક, વડોદરામાં આ રીતે મારામારીની ઘટનાઓ ખૂબ જ વધી રહી છે, પોલીસ કાર્યવાહી પર સવાલ ઉઠી રહ્યા છે.
બિલકુલ, જો સતત બીજા દિવસે મારામારીની ઘટના બની એટલે ચોક્કસથી એવું કહી શકાય કે જે ફતેગંજ પોલીસ, જે સ્થાનિક પોલીસ છે, તેની નવાયાર્ડ વિસ્તારમાં કોઈ પણ જાતની પકડ નથી. નવાયાર્ડ વિસ્તારની જો આપણે વાત કરીએ તો ત્યાં અસ્તિત્વની લડાઈ જે છે તે બેફામ બનેલા તત્વો લડી રહ્યા છે અને સામ સામે આવી ગયા છે. પરમ દિવસે જે મારામારીની ઘટના બની હતી અને ગઈકાલે જે મારામારીની ઘટના બની, એવું કહેવાય છે કે પરમ દિવસે જે મારામારી થઈ હતી તેની અદાવતે આ મારામારીની ઘટના ફરી એક વખત જે છે તેનું પુનરાવર્તન થયું છે. ત્યારે આ પોલીસનો વિસ્તાર પર કોઈ પણ જાતનો કંટ્રોલ જ નથી તેવા પ્રકારનો માહોલ જે છે ત્યાં જોવા મળી રહ્યો છે. અને આ દ્રશ્યમાં પણ જોઈ શકાય છે કે લોકો જે છે તે રસ્તા પર આવી ગયા છે અને દહેશતનો માહોલ જે છે તે ઉભો કરી રહ્યા છે. હવે ફતેગંજ પોલીસ જે છે કોઈ પણ જાતની કાર્યવાહી ન કરતી હોવાનો સ્થાનિક લોકોનો આક્ષેપ છે. ત્યારે ગઈકાલે જે મારામારી થઈ હતી તેમાં લગભગ 2-3 લોકો ઈજાગ્રસ્ત થયા છે અને તેમને સારવાર માટે સયાજી હોસ્પિટલ લઈ ગયા હોવાની માહિતી જે છે તે મળી રહી છે. ત્યારે હવે નવાયાર્ડ વિસ્તારમાં પોલીસ જે છે તે પોતાની પકડ બનાવે અને આજે અસામાજિક તત્વો છે તેને કાબુમાં કરે તે અનિવાર્ય બન્યું છે.
જી હાર્દિક, આભાર માહિતી આપવા બદલ. તો હાલ જે રીતે સંવાદદાતાએ જણાવ્યું કે એક દિવસ પહેલા બનેલી બબાલની અદાવતમાં ફરી મારામારી થઈ. તો મારામારીની ઘટનાનો આ વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે, જે પોલીસ કાર્યવાહી પર, પોલીસ કામગીરીને લઈને ખુલ્લો પડકાર છે.
તો વડોદરામાં પોલીસ ચોકી સામે જ ટ્રક ડ્રાઈવરને માર મારવામાં આવ્યો. પાદરામાં ગોવિંદપુરા પોલીસ ચોકી પાસેની આ ઘટના છે. કારમાં સવાર લોકોએ ટ્રક ડ્રાઈવરને જાહેરમાં માર માર્યો. મહિલા સહિત યુવકોએ પોલીસ ચોકી સામે જ ટ્રક ચાલકને ઢોર માર માર્યો છે. ટ્રક ચાલકને માર મારવાનું કારણ હજુ સુધી સામે આવ્યું નથી. જાહેરમાં મારામારીનો આ હાઈ વોલ્ટેજ ડ્રામા છતાં પોલીસે કંઈ જ નોંધ ન લીધી. તો ઉત્તર પ્રદેશના બદાયુના કાચલાના વોર્ડ નંબર 1નો એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. વાયરલ વિડીયોમાં ઝઘડો દેખાઈ રહ્યો છે. આ દ્રશ્ય ઊંઝાની પોલીસ સ્ટેશન વિસ્તારના કાચલા શહેરના છે, જ્યાં પાણીની પાઇપલાઇન માંગવા પર સાસુ અને સસરાએ તેમની પુત્રવધૂને લાકડીથી માર માર્યો. પાનસિંહની પત્ની ચંદાદેવીએ જણાવ્યું કે તેના સસરા અને સાસુએ જમીન પર પછાડીને તેને માર માર્યો. વહુએ કાચલા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે, પરંતુ પોલીસે તેની ફરિયાદને અવગણી છે. તો ઉત્તર પ્રદેશની આ ઘટના છે, બદાયુની ઘટના હોવાનું સામે આવી રહ્યું છે, જેમાં સાસુ સસરા દ્વારા પુત્ર વધુને માર મારવામાં આવી રહ્યો છે. ઉજાની પોલીસ સ્ટેશનમાં હાલ આ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. કાચલા વિસ્તારનો આ વીડિયો વાયરલ થઈ રહ્યો છે અને ઘણી ચર્ચાઓ પણ થઈ રહી છે આ વીડિયો અંગે. તો ઉત્તર પ્રદેશના હાથરસમાં લગ્ન પ્રસંગમાં બબાલ સામાન્ય બાબત થઈ ગઈ છે. નોંધનીય છે કે અહીં સામાન્ય વાત પર બોલાચાલી ઉગ્ર થતા મારામારીની ઘટના બની. માથાકૂટ બાદ બે પક્ષના લોકોએ એકબીજા પર ખુરશીઓ પણ ફેંકી હતી. આ મારામારીની ઘટનાનો વીડિયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. તો ઉત્તર પ્રદેશમાં દિવસે ને દિવસે મારામારીની ઘટનાઓ વધી રહી છે, જેના આ વિડીયોઝ પણ સામે આવી રહ્યા છે. હાથરસમાં લગ્ન પ્રસંગમાં બબાલના વીડિયો સામે આવ્યા છે. સામાન્ય બાબત પર અહીં ઉગ્ર બોલાચાલી થઈ હતી. તો બદાયુમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી. અહીં દિન નગર શેખપુર વિસ્તારમાં એક ઈંટનો ભઠ્ઠો છે, જ્યાં કામદારો મજૂરી કરી રહ્યા હતા અને તે જ સમયે આકાશમાંથી 20થી 25 કિલોનો બરફનો ટુકડો પડ્યો. પ્રત્યક્ષદર્શીઓનો દાવો છે કે બરફનો ટુકડો એક વિશાળ કરા જેવો દેખાતો હતો. તે અચાનક આકાશમાંથી કેવી રીતે પડ્યો તે સમજાતું નથી. આ ઘટના અંગે તાત્કાલિક વિસ્તારના એસડીએમને જાણ કરવામાં આવી હતી અને ત્યારબાદ પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને મામલાની તપાસ શરૂ કરી છે.
भैया ये ऊपर से आया था बहुत तेज। मेरी लड़की यहाँ काम कर रही थी, उसे बच गई। यही था, बर्फ था या कोई पत्थर था या क्या।
भैया बर्फ ऊपर से आई थी आसमान से और फड़ में गिरी थी। बच्चे काम कर रहे थे, हम भी खड़े थे फड़ में।
कितनी बड़ी थी?
काफ़ी बड़ी थी।
कम से कम 20 किलो के आसपास।
लगी तो नहीं किसी के?
बच गई।
तो ये बताया गया है कि ये जो दीननगर शेखपुर चौराहा है, इसके पास एक भट्टा है, वहाँ पर लेबर काम कर रही थी। तो वहाँ पर कोई 20 से 25 किलो की जो वहाँ प्रत्यक्षदर्शियों के द्वारा बताया था कि 20 से 25 किलो का एक बर्फ़ का टुकड़ा गिरा, हालांकि किसी को कोई नुकसान नहीं हुआ। तो वहाँ पर पुलिस को भेजा है, जांच कराते हैं, पता कराते हैं क्या घटना है, कैसे हुई है।
તો અરવલ્લીના ભિલોડા પાસે ઝાડ પર દીપડો દેખાયો. અહીં મુનાઈ લીલછા રોડ પર ઝાડ પર દીપડો ચડ્યો હતો. ડુંગર વિસ્તારમાં દીપડો જોવા મળ્યો છે. દીપડાને જોવા માટે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા. તો અરવલ્લીના દ્રશ્યો છે જ્યાં દીપડાને જોવા માટે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. અહીં ઝાડ પર આ દીપડો આરામ ફરમાવતો જોવા મળ્યો. ભિલોડા પાસેનો આ વિડીયો છે જે વાયરલ પણ થઈ રહ્યો છે. મુનાઈ લીલછા રોડ પર ઝાડ પર દીપડો દેખાતા લોકો ખૂબ જ ઉત્સુક બન્યા અને દીપડાને જોવા માટે અહીં ટોળું એકઠું થઈ ગયું. સુરતમાં 45 વર્ષીય યુવકનું ગળું કપાયું. પતંગના દોરાથી આ ગળું કપાયું છે. પતંગનો દોરો ફસાઈ જતા યુવકનું ગળું કપાયા હોવાની વિગત પ્રાપ્ત થઈ રહી છે. યુવકને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. સિવિલ હોસ્પિટલ પાસે જ આ બનાવ બન્યો હતો. હજુ તો ઉત્તરાયણને ઘણો સમય બાકી છે, તેમ છતાં હવે પતંગના દોરાથી આ રીતે ગળા કપાવાની ઘટનાઓ સામે આવી રહી છે, ઈજાઓ થવાની ઘટનાઓ સામે આવી રહી છે. પતંગના દોરાથી આ યુવકનું ગળું કપાયું હતું. જોકે સિવિલ હોસ્પિટલ પાસે જ આ બનાવ બન્યો, તેથી તેને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. હાલ યુવકને સારવાર આપવામાં આવી રહી છે.
मुझे ये सिविल वाले ब्रिज पे अंकल मिले थे, तो हम लोगों ने देखे इनका गर्दन कटा हुआ था। हम लोग इनको सिविल में लेके आए, इनको यहाँ एडमिट करा हुआ है। हम लोग आ रहे थे तो इनको कोई लेके आ नहीं रहा था, हम लोग इनको लेके आए यहाँ पे। इनको मांझा लगा हुआ है, पतंग वाला डोरी लगा हुआ है।
તો સુરતમાં ફરી એકવાર ગાંજાનો જથ્થો ઝડપાયો છે. અલથાણા પોલીસે હાઇબ્રિડ ગાંજો ઝડપી પાડ્યો. લાલઘોડા સર્કલ પાસેથી પોલીસે બે આરોપીની ધરપકડ કરી. મોપેડ પર ગાંજાની ડિલિવરી કરવા જવાના હતા ત્યારે પોલીસે કુલ 1.39 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ગાંજાના નાના પેકેટ બનાવીને વેચાણ કરતા હતા. રાજ્યમાં લઘુત્તમ તાપમાનમાં ઘટાડો. 15થી વધુ શહેરોમાં તાપમાન 20 ડિગ્રીથી નીચે પહોંચ્યું. 11.6 ડિગ્રી સાથે નલિયા સૌથી ઠંડુ શહેર, તો અમરેલીમાં 13 અને રાજકોટમાં 13.2 ડિગ્રી તાપમાન નોંધાયું. પોરબંદરમાં પણ 14.3 ડિગ્રી અને ડીસામાં 14.6 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ગાંધીનગરમાં 15.5 અને ભુજમાં 15.8 ડિગ્રી તાપમાન નોંધાયું. તો 15થી વધુ શહેરોમાં હાલ તાપમાનનો પારો ગગડ્યો છે. 11.6 ડિગ્રી સાથે નલિયા ફરી એકવાર સૌથી ઠંડુ શહેર થયું. તો રાજ્યમાં લઘુત્તમ તાપમાનમાં ઘટાડો નોંધાયો છે.
તો આગળ વાત કરીએ ફરી માવઠાનું સંકટ. તો રાજ્યના ખેડૂતો માથે ફરી આવશે માવઠાનું સંકટ. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા માવઠાની આગાહી કરવામાં આવી છે. ડિસેમ્બર મહિનામાં વાતાવરણમાં પલટો આવશે. 16 અને 17 ડિસેમ્બરે માવઠાની શક્યતા છે. પશ્ચિમી વિક્ષેપની શક્યતાના કારણે વરસાદ વરસશે. ફેબ્રુઆરી અને માર્ચમાં પણ માવઠાની આગાહી કરવામાં આવી.
તારીખ 16, 17 ડિસેમ્બર સુધીમાં રાજ્યમાં ક્યાંક માવઠું થવાની શક્યતા રહે, કારણ કે આ અરસામાં પશ્ચિમી વિક્ષોભ આવવાની શક્યતા રહેશે. સૂર્ય દક્ષિણાવર્તી થતો જશે તેમ તેમ પશ્ચિમી વિક્ષોભ નીચા આવવાની શક્યતા રહેશે.
તો રાજ્યમાં હાલ બેવડી ઋતુનો અનુભવ થશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. ઠંડીમાં આંશિક ઘટાડો નોંધાશે. લઘુત્તમ તાપમાન 15 ડિગ્રી રહેવાની શક્યતા, તો મહત્તમ તાપમાન 29 ડિગ્રી રહેવાનું અનુમાન. પવનની દિશા બદલાતા ઠંડીમાં ઘટાડો થશે. જાન્યુઆરી માસમાં હાડ થીજવતી ઠંડી પડશે.
તારીખ 23, 24 સુધીમાં લઘુત્તમ તાપમાન રાજ્યના ઘણા ભાગોમાં 15 ડિગ્રી આસપાસ રહેવાની શક્યતા રહેશે. ત્યારબાદ લઘુત્તમ તાપમાનમાં થોડો થોડો વધારો થવાની શક્યતા રહેશે. દરિયા કિનારાના ભાગોમાં લઘુત્તમ તાપમાન થોડું વધારે રહેવાની શક્યતા રહેશે. પરંતુ લગભગ તારીખ 26 આસપાસથી લઘુત્તમ તાપમાન 16 ડિગ્રી સેલ્સિયસ આસપાસ અને ત્યારબાદ ધીરે ધીરે 17 ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહેવાની શક્યતા રહેશે અને મહત્તમ તાપમાન 30 ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહેવાની શક્યતા રહેશે. એટલે ઠંડી બદલાતી મોસમમાં સવારે ઠંડી જણાશે અને બપોરના ભાગમાં ઠંડી ઓછી અનુભવાશે, એટલે બેવડી ઋતુનો અનુભવ થવાની શક્યતા રહેશે.
તો સુરત ટેક્સટાઇલ માર્કેટની 22 દુકાનોને સીલ મારવામાં આવ્યું. લાંબા સમયથી ચાલી રહેલા લીઝ વિવાદને લઈને દુકાનોને સીલ કરાઈ. માર્કેટ કમિટીએ લીઝ તેમજ મેન્ટેનન્સના નાણાં નહીં ભરનારા સામે કાર્યવાહી કરી છે. 3 નોટિસ આપવા છતાં વેપારીઓ રૂપિયા જમા કરાવતા નહોતા. રિંગ રોડ સ્થિત ટેક્સટાઇલ માર્કેટમાં લીઝના નાણાંને લઈને વિવાદ ચાલી રહ્યો છે. સિક્યોરિટી દ્વારા સીલ કરવાની કામગીરી કરાઈ. દુકાનો સીલ કરાતા વેપારીઓમાં નારાજગી જોવા મળી. તો આગળ વાત કરીએ, એસઆઈઆરની કામગીરી દરમિયાન બીએલઓને પડતી સમસ્યાઓ અંગે કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલની પ્રતિક્રિયા સામે આવી છે. તેમણે કહ્યું કે પ્રેશર ન અપાય, સરળતાથી કામગીરી પૂરી કરાશે. શિક્ષકોને બીએલઓની કામગીરીમાં રાહત આપવાનો રાજ્ય સરકારનો પ્રયત્ન છે. બીએલઓ શિક્ષકો પર કામગીરીનું ભારણ ન રહે તે માટે સ્પષ્ટ સૂચના અપાઈ છે. પ્રાંત તેમજ મામલતદાર લેવલના અધિકારીઓને સમસ્યા સાંભળવી, નિરાકરણ કરવા તેમજ કોઈ પણ બીએલઓ પ્રેશરમાં ન રહે તે સુનિશ્ચિત કરવા સૂચના.
કોઈપણ સંજોગોની અંદર કોઈપણ શિક્ષક ઉપર કામગીરીનું ભારણ છે, કામ કરી રહ્યા છે, પરંતુ ઓછું વધતું પણ થયું હોય તો સમયસર પૂરું થાય એના માટે એને પણ મદદરૂપ થવા માટે પ્રાંત લેવલ, મામલતદાર લેવલ અથવા તો એના સુપિરિયર બીએલઓ ઉપર જે અધિકારીઓ છે એમને પણ એમની મુશ્કેલીઓ સમજવી અને સમજ્યા અને આના નિરાકરણ કરવા, જેથી કોઈ બીએલઓ પ્રેશરમાં ના રહે.
તો વડોદરાના ફતેગંજમાં એસઆઈઆરની કામગીરી દરમિયાન એક દુઃખદ ઘટના બની. મહારાણા પ્રતાપ શાળામાં લાંબા સમય સુધી લાઇનમાં ઊભા રહેવાના કારણે એક યુવક અચાનક ઢળી પડ્યો. લાઇનમાં ઊભા ઊભા ચક્કર આવતા યુવક જમીન પર પટકાયો હતો. યુવકના માથાના ભાગે ગંભીર ઈજા થતા તે લોહી લુહાણ થઈ ગયો. તાત્કાલિક 108 એમ્બ્યુલન્સને જાણ કરવામાં આવી અને યુવકને નજીકની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો. તો ઘટના અંગે સ્થાનિક અગ્રણીએ નારાજગી વ્યક્ત કરતા કહ્યું કે સેન્ટરોમાં લોકો માટે પાણી અને બેઠકની વ્યવસ્થા કરવામાં આવે.
1.5 કલાક એટલે દવા નથી લીધી, ડાયાબિટીસનો પેશન્ટ હતો એટલે તરત ખેંચ આવી, એને બીપી એકદમ લો થઈ ગયું અને ધ્રામ કે પડી ગયો. એટલે મારે સરકારને અપીલ છે કે તમે કમસે કમ જે સ્કૂલમાં આ પ્રોગ્રામો રાખો ત્યાં પાણીની વ્યવસ્થા, ત્યાં સીટિંગની વ્યવસ્થા, ત્યાં કોઈ પણ રીતની જરૂરિયાત જે હોય સમસ્યા એ બધું દૂર કરો. એક પણ ખુરશી નથી, બધા બે બે કલાકથી ઊભા છે, બિચારાઓ હેરાન પરેશાન છે અને સરકાર હવે શું કરી રહી છે એ જ ખબર નથી પડતી.
તો ડાંગ જિલ્લામાં એસઆઈઆરની કામગીરીને લઈને બીએલઓ ભારે હાલાકી વેઠી રહ્યા છે. ડુંગરાળ પ્રદેશ હોવાથી અહીં મોબાઈલ નેટવર્કની ખૂબ જ સમસ્યા આવે છે, જેથી બીએલઓને કામ કરવામાં તકલીફ થઈ રહી છે. તો જિલ્લામાં 40%થી વધુ લોકો એવા છે જે રોજગાર અર્થે અન્ય જિલ્લા કે રાજ્યમાં સ્થળાંતર થયા છે. આવા લોકોની માહિતી મેળવવામાં પણ બીએલઓને ખૂબ મુશ્કેલીઓ વેઠવી પડી રહી છે. એસઆઈઆરની કામગીરી શરૂ થઈ છે, લગભગ 2 અઠવાડિયા વીતી ગયા હોવા છતાં ઘણા બૂથોમાં માત્ર 2થી 3% જેટલી જ કામગીરી થઈ છે. તો બીજી તરફ અધિકારીઓ બીએલઓને સમયસર કામગીરી પૂર્ણ કરવા નોટિસ આપતા હોવાથી બીએલઓ પરેશાન થઈ ચૂક્યા છે. શિક્ષક સંઘ દ્વારા સમય મર્યાદા વધારવા માટે અપીલ કરવામાં આવી છે.
આ જે વિસ્તાર જે છે, ડાંગ જિલ્લાનો જે વિસ્તાર છે એ ઘણો અંતરિયાળ વિસ્તાર છે, જ્યાં નેટવર્કનો પ્રોબ્લેમ છે, પ્લસ અહીંયા માઇગ્રેશનનો પ્રોબ્લેમ છે. એટલે ઘણા વાલીઓ કે નાગરિકો બહારગામ જતા હોય, એમને ત્યાંથી શોધીને લાવીને એસઆઈઆરની કામગીરી કરવી ઘણી મુશ્કેલ છે.
ડાંગ જિલ્લામાં કનેક્ટિવિટીનો એક અભાવ છે આંતરિયાળ વિસ્તારમાં. બીજું કે અત્યારે અહીંયા લોકો સ્થાનિક મજૂર તરીકે સુગર, દાડમ ફેક્ટરીમાં બધા જે ગયેલા છે તે લોકોને તંત્ર દ્વારા સ્વખર્ચે લાવી અને એ લોકોની એસઆરઆઈની કામગીરી પ્રક્રિયા પૂર્ણ કરે. જો આ પ્રક્રિયા પૂર્ણ નહીં થાય તો ડાંગ જિલ્લામાં જે વોટિંગ થતું છે 60થી 70%, જે હાલમાં અત્યારે 40થી 50% વોટિંગ થશે.
તો બીએલઓના મોત અને કામના ભારણના આક્ષેપો વચ્ચે છોટાઉદેપુરમાં મહિલા બીએલઓ નિષ્ઠાપૂર્વક એસઆઈઆરની કામગીરી કરતી નજરે પડી.
આ બે તસવીર એસઆઈઆરની કામગીરી કરવાની કર્મચારીઓની ઈચ્છાશક્તિ દર્શાવવા માટે પૂરતી છે. એક તરફ રાજ્યભરમાં શિક્ષકોને એસઆઈઆરની કામગીરી આપવામાં આવતા ભારણ લાગી રહ્યું છે, એસઆઈઆરના ટેન્શનથી મોત થતા હોવાના આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. બીજી તરફ છોટાઉદેપુરમાં મહિલા બીએલઓ નિષ્ઠાપૂર્વક એસઆઈઆરની કામગીરી કરતી નજરે પડી રહી છે. બીએલઓ પરના કામના ભારણનો મુદ્દો પણ હાલ ઘણો ચર્ચાઓમાં ચાલી રહ્યો છે. ત્યારે આ બધા જ વિવાદો વચ્ચે છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં બીએલઓએ પોતાની કર્તવ્ય નિષ્ઠા દર્શાવી. છોટાઉદેપુરના કાચા રસ્તામાંથી લઈને બીએલઓ પોતાની કામગીરી કરી રહ્યા છે. બીએલઓ પોતાની સાથે ઝેરોક્સ મશીન લઈને ફરજ બજાવી રહ્યા છે. કાચા રસ્તા પર મોટરસાયકલની પાછળ બેસી મહિલા બીએલઓ જુસ્સાથી પોતાની ફરજ બજાવી રહ્યા છે. કુપ્પા મતદાન મથકના મહિલા બીએલઓ સાંકડીબારી ગામે એસઆઈઆરની કામગીરી કરવા પહોંચ્યા. આ કામગીરી માટે મતદારોએ ઝેરોક્સ અને ફોટોકોપી કાઢવા 200 રૂપિયાનો ખર્ચ કરીને નસવાડીના જવું પડે તે માટે બીએલઓ પોતાની સાથે ઝેરોક્સ મશીન લઈને જઈ રહ્યા છે. તેમણે પોતાના ભાઈને પણ આ કામમાં પોતાની સાથે જોડ્યા છે. તેઓ પોતાના ભાઈને સાથે લઈને મોટરસાયકલ પર ઝેરોક્સ મશીન લઈને પહોંચી રહ્યા છે. મોટરસાયકલ ડુંગર પર ન ચડી શકે એવી જગ્યાએ તેઓ ઝેરોક્સ મશીન માથા પર મૂકીને એસઆઈઆરની કામગીરી કરી રહ્યા છે. ત્યારે હવે ગ્રામજનોએ બીએલઓની કામગીરી બિરદાવીને તાત્કાલિક નવો રોડ બનાવવાની પણ માંગ કરી દીધી છે.
તો હવે વાત મેગા ડિમોલેશનની. અમદાવાદમાં ચંડોળા તળાવ બાદ ફરી એક મેગા ડિમોલેશન હાથ ધરાયો છે. ઈશનપુર તળાવ પાસે mega demolition Ahmedabad municipal corporation અને પોલીસ દ્વારા સંયુક્ત મેગા ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું. ઈશનપુર તળાવમાં રહેલા 900 કાચા પાકા મકાન પર હથોડો ફરશે. ચાર ટીમ અલગ અલગ અહીં ટીમ બનાવીને કામ કરી રહી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સહિત તમામ કર્મચારીઓ હાલ આ કામગીરીમાં જોતરાયા છે. એમસીના અન્ય ઝોનમાંથી પણ એસ્ટેટ વિભાગની ટીમ પહોંચી છે. વોટર બોડી પર રહેલા દબાણો દૂર કરવામાં આવશે. ચંડોળા તળાવ પછી ફરી એક મેગા ડિમોલેશન. શહેરભરમાંથી મોટો પોલીસ બંદોબસ્ત પણ અહીં ઉતારી દેવાયો છે. 500થી વધુ પોલીસ બંદોબસ્ત મુકાયો છે. એક સપ્તાહથી લોકોને સમજાવવામાં આવ્યા હતા. શાંતિપૂર્ણ માહોલમાં હાલ ડિમોલેશન ચાલી રહ્યું છે. પહેલાથી લોકોએ મકાન ખાલી કર્યા હતા, તેથી આ કામગીરી શાંતિપૂર્ણ રીતે થઈ રહી છે.
ઈસનપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે ઈસનપુર લેક છે એના આસપાસ જે ગેરકાયદેસર બાંધકામો થયા હતા એને હટાવવા માટે એએમસી દ્વારા જે કામગીરી ચાલુ છે એને લો એન્ડ ઓર્ડર માટે પોલીસ દ્વારા પૂરતો બંદોબસ્ત આપવામાં આવ્યો છે. આ બંદોબસ્તમાં એક ડીસીપી, એક એસીપી ઉપરાંત 12 પીઆઈ અને 33 પીએસઆઈ અને લગભગ 500 પોલીસ જવાનો છે.
સમાચારોમાં હાલ બસ આટલું જ. આપ જોતા રહો News18 Gujarati. નમસ્કાર.